નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આજના પ્રથમ સમાચારની વાત કરવામાં આવે
પેટ્રોલ પાંચ રૂપિયા સસ્તું, એટલે કે પેટ્રોલ મંત્રી હરદીપસિંહ પુરીએ ફરી એકવાર સામાન્ય લોકો મોટી આશા આપી છે. આવનાર દિવસોમાં પેટ્રોલની કિંમત પાંચ રૂપિયા સુધી ઘટાડો જોવા મળી શકે છે, જ્યારે દેશમાં ડીઝલ બે રૂપિયા સસ્તું થઈ શકે છે. ખુદ પેટ્રોલિયમ મંત્રી પોતાના એક્શન હેન્ડલ દ્વારા આનો સંકેત આપ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મોદીજી દિવાળીની મોટી ભેટ, એટલે કે ભારત બ્રાન્ડ બીજા તબક્કા સરકાર દસ કિલો લોટના પેકેજ માટે ત્રણસો રૂપિયા, દસ કિલો ચોખા પેકેજ માટે ત્રણસો ને ચાલીસ રૂપિયા, એક કિલો ચણાની દાળ માટે સિત્તેર રૂપિયા અને એક કિલો મગની દાળ માટે ત્રાણું રૂપિયા જાહેર કરી છે. એક કિલો મસૂર દાળની કિંમત રૂપિયા નક્કી કરવામાં આવી છે. એનસીસીએફ સિવાય નાફેડ અને કેન્દ્ર ભંડાર દ્વારા પણ સસ્તો લોટ, ચોખા અને દાળનું વેચાણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોનું ઘટ્યું ખુશ ખબર, એટલે કે નબળા વૈશ્વિક સંકેતોના કારણે દિલ્હીના બુલિયન માર્કેટ સોનાની કિંમત એકસો ને પચાસ રૂપિયા ઘટાડો થયો હતો. આ ઘટાડા સાથે સોનાના ભાવ એક્યાસી હજાર એકસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર રહ્યું છે. જ્વેલર્સ અને રિટેલર્સની નબળી માંગના કારણે પણ કિંમત ધાતુની કિંમતો પર અસર પડી હતી. બીજી તરફ ચાંદી રૂપિયા છન્નું હજાર સાતસો પ્રતિ કિલોગ્રામ પર સ્થિર રહી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મહિલાઓને ચાર હજાર જાહેર, એટલે કે તમે પણ કેન્દ્ર સરકારી યોજના લાભ લેવા માંગતા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી, કારણ કે ચાર હજાર રૂપિયા ઘણા પાત્ર લોકોને ખાતામાં જમા થાય છે. તમને જણાવી દઈએ કે સ્વસહાય જૂથો દ્વારા સરકાર દેશભરની વીસ હજારથી વધુ પાત્ર મહિલાઓને ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. કહેવામાં આવી રહ્યું છે કે સરકાર સખી સ્કીમ સાથે જોડાયેલા મહિલાઓને ગંગા સ્નાનની ભેટ આપી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આધાર કાર્ડમાં નવા નિયમો, એટલે કે યુઆઈડી અનુસાર આધાર કાર્ડ ધારકો જીવનકાળમાં માત્ર બે વાર જ નામ બદલી શકે છે. એટલે કે તમારું નામ છે તેને તમે બે વાર જ બદલી શકો છો. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડ માત્ર એક જ વાર જન્મ તારીખ અપલોડ કરાવી શકે છે. તમારો આધાર કાર્ડમાં જન્મ તારીખ છે તમે તેને એક જ વાર બદલી શકો છો. આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જાતિ અપલોડ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણ સરનામું અપલોડ કરવા માટે કોઈ મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિને આધાર કાર્ડ ફોટો અપલોડ કરાવવો હોય તો તેના માટે કોઈ મર્યાદા નથી. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજારની બોતેર હજારની સહાય, એટલે કે ખેડૂતોને પાણી સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે. પચાસથી પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય આપવામાં આવશે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચ પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને જનજાતિ ખેડૂતોને કુલ ખર્ચ પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય આ રૂપિયા આપવામાં આવશે. જ્યારે આ યોજના માટે ફોર્મ ખેતીવાડી વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાની શરૂ થાય છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય તો અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો આ બંને કેસમાં સહાય મળવા પાત્ર થશે. જ્યારે આ યોજના લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર જમા કરવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી, એટલે કે ગુજરાત સરકાર ખેડૂત હિતના ધ્યાનમાં રાખીને વધુ એક મહત્વ પગલું ભર્યું છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ રાજ્ય પચાસ હજાર ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવશે. આ યોજના મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો આપના પ્રોત્સાહન કરવાનો છે, જેનાથી ખેતી કાર્ય ખાતામાં વધારો થશે અને ખેડૂતોને આવક પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટર કિંમત ચાલીસ અથવા તો પિસ્તાળીસ બેમાંથી જે ઓછું હોય તે મુજબ સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગ ખેડૂતો આ યોજના લાભ લઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂત માટે ખેડૂત લક્ષ્ય નિર્ણય, એટલે કે રાજ્યભરના ખેડૂત માટે સારા સમાચાર આવ્યા છે. આગામી અગિયાર નવેમ્બર ટેકાના ભાવ મગફળી ખરીદી શરૂ કરવામાં આવશે. હિંમતનગરની રાજ્યમાં ભૂપેન્દ્ર પટેલ મગફળી ખરીદીનો શુભારંભ કરાવશે. રાજ્યના એકસો ને સાહીઠથી વધુ ખરીદી કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી ખરીદીનો શુભારંભ થશે અને વેચાણ માટે ત્રણ લાખ તેત્રીસ હજારથી વધુ ખેડૂતોને નોંધણી કરાશે. ઓનલાઈન નોંધણી માટે દસ નવેમ્બર છેલ્લા દિવસ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ખેડૂત પાક ધિરાણ લોન માફ, એટલે કે ગુજરાતના દરેક ખેડૂત માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજ લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા માટે ખેડૂત પાસે કેશ પેમેન્ટ માંગવા બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂત પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂત કરી રહ્યા છે. જ્યારે મિત્રો, ખેડૂતોને બેંકમાં લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજવા પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિવ્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂત કરી રહ્યા છે.